હું તો અત્યારે પૂછી દેજો ને પલળ છે.
પણ આ છોકરા ચાલ ને મેં ડોલ હજી આવ્યા નહીં.
એ તો આવશે લે, પણ ધોતી બધું અત્યારે કરી દો.
હા, આઈ ગયો, લ્યો.
ના, આટલી જેટલી વાર કરે.
અલે આવ્યો છોકરો,
ડબલું લેતા
પેલો લોટો લાવી દે, લોટો લેતા, લોટો
લે ડબલું ઉભો લેતા હું.
લોટો લેતા સીધું ચડાવ પડે અંદર
તાણા પલળ છે હમણાં હાલ.
ચડાવી દે. હું
પેલા સાફ કરી દેવાનું વાંચી લીધી.
જણાવી હતા કરી દેજો.
પાસે નહીં તો બોગડો લેતા આવે પણ પડ્યો છે. આપો ટોક ટોક આગળ પડી ગયો, મોટો બોગડો લેતા.
રેડી?
ટીંગુ લેતો આય.
રેડી રેડી બુદ્ધિ હતા કરી દો. એ તો બહુ
ના, ચાલશે, જોતી ધોવાનું જ છે બાબા.
હો હો, ધોઈ નાખશે દોડો ને.
હવ અત્યારે વધારે લેવાનું.
બરો ટીંગુ આ આવે. ટીંગો આ ટીંગુ લેતા પોતું.
શિવાજી
અલા ભરો જો, કપડું લાવવું નહીં.
જામ
એ ભરો ભરો, પસલાવ મગાવો, ભરો
કમરા તો હજો
બરોબર છે, મગાવીએ ભરો.
છોકરા મિલે નહીં કપડું લેવા.
હા, જાય પેલું ટીંગુ જો આવે.
ત્યાં છોકરા આવા હાથમાં લે બોકડો.
પાણી ઘટા ગયું છોકરા બી બાજુ. અલા સોમાજી, શું ઉભા થઈ રહ્યા?
હા,
અલ્યા
આ જણાવી રેડી.
રેડો, એટલે પાણી ના ખાલી કરી દેવા. અંદર ધોવાનું છે,
હા,
ઉભા રહો, ત્યાં મંદિર જોઈ લેવા દો પછી કરો.
અંદર ધોવાનું છે.
લાય લાય લાય.
લાયો?
હા,
હા, લાવો તાન.
છોકરા આ બધું માટી નીચે પાડી દે. બસ, આ ભેનો કપડું માં દે એટલે થઈ જાય.
હા, આ અંદર મારી છે પોતું.
શિવાજી ચકચકા કરજો.
હા હા, સર કરી દઈએ ચકચકાટ. એ છોકરા, આ અંદર તું પી જાય છે બધું, અંદર દિવાલ લૂઈ છે, તારો પેન્ટ પહેરવા અમારે ધોતી બગડે છે.
હા, ટીંગુ.
લે નેના ના આવડે, મોટા થોડું આવડે.
હા, લાવો કાકા, લાવો, હું જઉં.
ભલે તો
હા, તું જાય. ખાલી આમ લુવાનું છે.
હા, મોટો સમજ્યા ને એને નહીં સમજતો.
તમારો નેનો બહુ વિચિત્ર છે.
ઓવા
એ તો બગડે, કપડો બગડી જાય તો
એ માતા ના જોવાનું, કપડા બગડે.
એના કપડા બગડી જાય. એ તો કાઢ્યા તો કપડો બગડી ગયો. ખબર પડે તમને? તમારો છોકરો આવો છે.
બીજો કામ કરતા બગડે તો વાત અલગ, આમ બગડે ને એમાં જોવાનું ના હોય.
નવરાત્રામાં તો મંદિર સાફ કરવું જ પડે માતાજીનું.
વધારે મોટા ના બુદ્ધિ તા કરતા
એ તમને કીધું તું આ સાફ કરવાનું કીધું તો તમારે ના હું કરી દઈએ આમ. આ તો એટલે કીધું એટલે કે
તું ફરે અંગા એના તો કોઈ શીખડાવતો નહીં.
મારો કોઈ માનતો જ નહીં.
કેમ ના મળે? આલીએ બે.
મારા કાકા ઉપરાણું લઈ લીધા.
આ સોમાજી રહ્યા ને મોઢે ચડાયા છે બે બે છોકરાને.
બાપા, બીજું કોઈ જોવે?
બીજું કોઈ જોતું નહીં અમારે.
અગાઉ સિવાય મોટો કહો સમજે બધી રીતે.
હા,
આ નેનાને જોર આવે બધી રીતે.
તમે બે બે બેન મોઢે ચડાયા છે.
ના વાંધો થોડી ખબર પડે મોટાને તો.
શું ખબર પડે હે? ખબર પડતી હોત તો આપણે નેના ના સમજાયો હોત.
હેલે
હું તો સમજાવું પણ મારું માનતો જ નહીં.
બે વળગાડે કેમ ના સમજે? મોટો છે તું.
એટલે હું મારવા જોયું એટલે મને પછી દેખાડો ને આવે પડે.
મને કેવા આવવાનું છે?
હાર છોડો, હા પેલ કહીશ તમે.
કોમ કરવાના ટાઈમે કોમ કરતા નહીં, જોન તો રખડતા ફરો.
હું તો કરું.
હા, ભોય મેલ દો છોકરાને બેન હવે.
તો તું એ ઓના વાદે રખડવા જતો રહ્યો નેનાન વાદે.
એ રખડત પછી મારે નહીં રખડવાનું.
સોમાજી, એ સોમાજી,
હવે તો મોટો હતો, તને એટલી ખબર પડી જોઈએ કે મંદિર સાફ કરવું. હા,
હા, પોણી પોણી ભલ્લા ઉપર છે ને.
એટલે પાણી પડતા
આ રહ્યું પાણી, આ ધોઈ દઉં હોય.
એ ખરાબ થઈ ગયું, બીજું લાવવું પડશે. બીજું લાવવું.
એટલે ભારો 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 વાત કહું,
હા,
તમે હવે બહારથી ધોશો ને બહાર તો છોકરાને નહીં થાય ને,
ના બહાર તો ધોઈ નાખશે.
એમ ને?
હા
બા તો ઊભા રહો, જા, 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 રેડી છે બા.
હા, ધોઈ ગયું. જાય બરાબર પાણી પડતા.
હા, કાકાનો ચાડિયો આવા દે હોય, આવા દે એમ બરોબર નો ફેટાવું ઓય, પાણી ભરવા આવા દે, ફેટાવું બરોબર નો. હા, મને વાય ઉભો રહ્યા દે, આવશી.
હા, જા જા.
આયો આયો.
એ ચાંદનું પાણી ભરવા આવી તું.
આપણ પાણી ભરાતું તું.
પાણી ભણાતો તો આડી.
તું કાકાનો
કાકાનો ચાડીએ તો મિલ ગયા. હે અલે એ પતિ જમ ગાડા. હે હે તું એ તારે શેઠ જાય છે તું.
એ
લે જનાજી જલ્દી છોડાવો.
એ
આ કાકા મને
લે એ લે, મોટો થઈને તમે લડો ખબર પડતી
આ આ કાકા પણ વાત તો સાંભળો.
ખબર નહીં પડતી.
કાકા રે મારતો તો મને.
તમે મને પાણી ભરવા ના મેલ્યો?
હા
છો
અરે મને મારતો તો, મારો ચાડીયો થઈ જાય છે.
લે એકલો લઈ લો હમણાં હેડો.
થઈ ગયા તારો.
મા મા કાકા
તમે મને પાણી ભરવા ના મેલ્યો?
હા,
કે કે કરે આખો દાડો મારું.
તાણે અરે મને ડાયરે વળી કે કાકાના ચાડિયા ચાડિયા આમ કરીને મારવા માંડ્યો.
કેમ મારે છે તું?
નહીં કાકા, મેં નહીં માર્યો, હીરો મને મારતો તો.
લે તમે આ તો આગળ જાય લે, હું સમજાવું બે લે.
કાકા, મેં નહીં માર્યો.
પકડ તું એને, પકડ.
લો કાકા માર.
તું લે, તું સોર, તું સોર ને
આ તો બહુ વચ્ચે તે લઈ દો ઘેર.
કાકા.
તું કેમ મોટા મારતો?
કાકા પણ એનો એનો બારું બોલ બોલ કરતો હતો એટલે.
હે
મારા મારા ઉપર છે, તમે શું તમે ઓમ ટાપુને મારો છો?
મારજો
હે,
આ શિવાજી કાકા.
છોકરાઓ.
ખબર નહીં પડતી હવે કે હવે ઝઘડા ના કરો એકન.
તમને મેં પાણી ભરવા મેં લડવા મોકલ્યા હતા.
આ પાણી ભરા પેલા કલાકથી હું વોટ જોઈને રહ્યો.
મને હોય પાડ્યો કાકાના ચાડી આમ કરી કરી મને હોય માર્યો. પછી મેં તો માર્યો તમે કીધું એટલે
હું ખબર નહીં પડતી એટલે એટલે તું એ મોટો હોય ને ખબર નહીં પડતી તને?
મારા કાકે મને કીધું કે તું તાર મારજે.
બરાબર મોટો ચાલો હાલો.
લે હેડો, મંદિર સાફ કરવાનું, ડોલ પર લે હેડો.
ઓ શિવાબા,
એટલે મને શું કહેતો, આ તને ગોઠેવો છે?
કોંઠેલો પાડો ખાઈ ખાઈ રોટલા ખાઈ જાય, પછી કશું નહીં ખાતો,
હા, તે
રાખણ
કોમ નો ધંધો નહીં કરતો.
તારા કાકા શીખવાડ્યું છે આવું બધું.
બેઠા રોટલા તોડવા
ખવરાય ખવરાય ખાલી પાડા જેવો કર્યો હે, કોમ નહીં
દોધ કાઢવાનો આમ હેડ હવે
અને ઓ શિવાબા,
કર્યો કશું.
ડોલ ભરીને
ઓ શિવાબા, અને જ્યારે ડોલ ભરતા હતા ને તાણે અને ડોલ ફેંકેલું હોય.
જો પેલો ખસુરિયો છોકરો ટકલો.
લે આમ સિવાય એ તો આવશે ભરી.
એટલે આ એટલે આ તો મોટો છે એટલે આપલો છે, અને પેલા તો તમે હવે કોઈ કોઈ સલાહ હલો કે નહીં હાલતા?
અરે ઘણો સમજાવ પણ બે માં એકે સમજાવતા નહીં.
એટલે તમે આમ આમ બોલો કે જણાજી બોલી નહીં કરતા.
આ મોટા કર્યા જ ખોટા.
બોલ્યા બોલ્યો તો ખરી, એ કેટલો બોલ્યો બધું.
આ જણાજી મોટા અવાજ
અને એનો એટલે અડતો નહીં ને, હવે તો જબરજસ્ત જ મારું.
લે લે જો આમ કોમ કરે હેડો હવે.
એક દાડો મારા કાકા ઘેર ના હોય ને એટલે મારું.
ત્યાં ઊભું થાય ઉપર ચડ.
શું આમ ઉપર ચડ્યો ધોડ હતી હવે.
લે
ના જણાજી કોક ચોકી લે, મંદા મંદા રહો તમે.
લે લે ડોલ લાગી લે. ધો હવે, ધો હવે, હેડ.
અલે એ ફટાફટ.
હું ઓકો આવું છું ને ધોતો બધું છું.
હા હા ધોવું છું.
સોમાજી નહીં, સોમાજી નહીં ને છોડી મળશે.
પોણે ભરા મેલા લીધા બે બે લડવા માંડ્યા. નાનો થાય મોટા મારા ખબર નહીં પડતી તને.
તને બોલતો તો નથી હવે, લગ લગાઈ લઉં હું હવે.
હમ લો.
લે કરી તું ધોવા લે. હે
અરે કા વાંકા શિવાજી.
તમારો કાકો બચાવે તો કાકા તમે કરતો કરો.
લે એ બધું ધોવા લે, બધું ધોવા ધોવા. શું આમલે આમલે કરે છે? આ નહીં પણ ધોઈ કતો.
હા હા ધોવું પણ.
હે ધોઈ લે.
ઉપર અમુક કપડું માર પલાળે.
આ નહીં સોમાજી તો છોડી મળશે. આ આ શું ઓગળે ઓગળે કોટા વાજે? આ ઓગળે કોટા વાજે એમ બધી.
ના, આ સાફ તો કરવું પણ.
એ આ ઓમ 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 બીમાર છે.
ના
ઓમ ઘસી નહીં કહેતો, ઓમ ઘસી નહીં કહેતો, ઓમ ઘસી નહીં કહેતો, ઓમ ને ઘસી કહેતો. હે
આમ શીખડા આમ શીખ.
ભાઈ ફટાફટ.
આ વાઠો તો આમ હોમાય.
હા એમ
ઉભા રહો, આવી વાત સાઈડ સાફ કરી દઉં.
એ ઓય ને કહો હોમાય તો હોમાય હોમો.
હા હા સાઈડ સાફ કરી દઉં લ્યો.
અને શિવા શિવા ભા જેવા કાકા મળ્યા હોત તો સારું હતું.
તા મારો મારો છોકરો ને તો મને આમ સીધો કરી નાખું, આમ ઘેર બેહવાય ના દઉં.
તું હજી તારા કાકા જો ઓળખે? આ તો હાથે કઈ મારતો નહીં, ટોટિયા ભાગી નાખું ખબર નહીં.
સોમાજી, તમારો છોકરો પણ મારો છોકરો આવો હોય ને તો તો મને સીધો કરી નાખું.
આ મારું પાંચસો પાટણ, હા.